આજથી થોડાક દિવસ પહેલા સુરતના પુણા વિસ્તારમાં એક યુવકની પૈસાની લેતી દેતી મામલે આરોપી દ્વારા છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દીધી હતી. આ ઘટનાથી સુરત શહેરના કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી ને જે રીતે ગુજરાતના ગૃહમંત્રી harsh sanghvi કહી રહ્યા છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીતર વરઘોડા તો નીકળશે ને તે જ સ્થિતિનું નિર્માણ થયું છે. આ ઘટનાને અંજામ આપનાર આરોપીનો પોલીસે વરઘોડો કાઢ્યો છે. ઘટના સ્થળ ઉપર લઈ જઈને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે અને જે પૈસાની લેતી દેતીનો આખો વિવાદ સામે આવ્યો છે તે મામલે હવે આરોપી સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે શું સમગ્ર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતમાં અવારનવાર કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તે પ્રકારના અહેવાલો સામે આવતા હોય છે. અસામાજિક તત્વો બેફામ બનીને છરી વડે હુમલાઓની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે સુરતના પુણા વિસ્તારમાં આવેલા સત્યમનગર ખાતે, જેમાં વિપુલ નકુમ નામના યુવકે વિપુલ શંભુવાળા નામના આરોપી પાસેથી પૈસા લીધા હશે, પૈસાની લેતી દેતીનો મામલો હશે ને જેને પગલે થોડાક દિવસ પહેલા આ બાબતે વિપુલ શંભુવાળા અને વિપુલ નકુમ વચ્ચે બોલાચાલી થાય છે, વિવાદ થાય છે, જેમાં એકાએક વિપુલ શંભુવાળો ઉશ્કેરાઈ જાય છે અને તેની પાસે રહેલી છરી વડે આડેધડ વિપુલ નકુમ ઉપર તે હુમલો કરવા લાગે છે. આ ઘટનામાં ગંભીર હાલતમાં વિપુલ નકુમ જમીન પર ઢળી પડે છે. લોહીલુહાણ હાલતમાં તેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જોકે ફરજ પરના તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ ઘટનાની જાણ સ્થાનિક પુણા પોલીસને થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલે પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને આ તપાસ શરૂ કરી ત્યારે વિપુલ શંભુવાળા નામનો આરોપીનું નામ ખુલ્યું હતું ને આ ઘટનામાં પુણા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને ગણતરીના કલાકોમાં આરોપી વિપુલ શંભુવાળાની ધરપકડ કરી હતી. ત્યારબાદ જે ઘટના સ્થળ ઉપર તેના કૃત્યને અંજામ આપ્યો હતો ત્યાં હવે લંગડાતો લંગડાતો આરોપી જઈ રહ્યો હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે, જ્યાં પોલીસે તેની ટાંટિયાતોડ સર્વિસ કરી છે અને અને તેનો વરઘોડો પણ કાઢ્યો છે. અને આ સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ આપ જોઈ શકો છો કે આ મામલે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે, કઈ રીતે તેણે હત્યા કરી હતી, શું વિવાદ હતો, આખો આ પંચનામું કરવામાં આવી રહ્યું છે ને હાલ તેની જે હાલત થઈ છે એ દ્રશ્યમાં પણ સામે આવી રહી છે. હાલ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કાયદો વ્યવસ્થાને કથળનાર સામે પોલીસ દ્વારા હાલ કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમનો વરઘોડો પણ કાઢવામાં આવી રહ્યો છે, જે પોલીસની ભાષામાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.